શું શિયાળામાં રોજ સ્નાન જરૂરી છે કે સ્નાન વગર પણ ચાલી શકે? શિયાળાની ઋતુમાં લોકો દરરોજ સ્નાન કરવાથી અચકતા હોય છે. જો કે ઘણા લોકો તેને એકદમ સરસ માને છે, જ્યારે કેટલાક તેને હાઇજેનિક નથી માનતા. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે દરરોજ સ્નાન કરવું તમારા માટે ફાયદાકારક નહીં પરંતુ નુકસાનકારક છે. ચાલો જાણીએ કે દરરોજ નહાવાથી તમને કેમ નુકસાન થઈ શકે છે અને શિયાળામાં નહાતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ. શું દરરોજ સ્નાન કરવું જરૂરી છે? ખરેખર, દરરોજ સ્નાન કરવાથી તમારી ત્વચાને નુકસાન થાય છે. સ્નાન કરતી વખતે ત્વચાના મૃત કોષોની સાથે આપણી ત્વચાના કુદરતી તેલ પણ દૂર થાય છે અને તેના કારણે ત્વચા શુષ્ક અને સંવેદનશીલ બને છે. વધુમાં, સ્નાન કરતી વખતે ઉપયોગમાં લેવાતા સાબુ અને શેમ્પૂમાં રહેલા રસાયણો પણ ત્વચાને નુકસાન પહોંચાડે છે. તેથી દરરોજ સ્નાન કરવાને બદલે તે તમારી ત્વચા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તેથી જો તમે એવું કોઈ કામ ન કરો કે જેમાં તમારે ધૂળમાં સમય પસાર કરવો પડે અથવા ખૂબ પરસેવો કરવો પડે તો દરરોજની જગ્યાએ દરરોજ સ્નાન કરવું તમારા માટે વધુ ફાયદાકારક રહેશે. દૈનિક સ્નાનના ગેરફાયદા. ત્વચા માટે હાનિકારક. રોજ સ્નાન કરવાથી ત્વચામાંથી કુદરતી તેલ નીકળી જાય છે. જેના કારણે ત્વચા શુષ્ક, ખંજવાળ અને સંવેદનશીલ બને છે. તે ખંજરવું અને સોરાયસિસ જેવી ત્વચાની સમસ્યાઓને વધારી શકે છે. ત્વચાના ચેપનું જોખમ. ત્વચાના કુદરતી તેલમાં સારા બેક્ટેરિયા હોય છે જે ત્વચાને ચેપથી બચાવે છે. દરરોજ સ્નાન કરવાથી આ સારા બેક્ટેરિયા પણ દૂર થઈ જાય છે, જેનાથી સ્કિન ઇન્ફેક્શનનો ખતરો વધી જાય છે. શરીરની રોગપ્રતિકારક શક્તિ નબળી પડે છે. દરરોજ નહાવાથી શરીરના માઇક્રોબાયોમ એટલે કે સારા બેક્ટેરિયાનું સંતુલન બગડે છે, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે અને ચેપનો શિકાર બનવાનું જોખમ વધી જાય છે. વાળ માટે હાનિકારક. રોજ વાળ ધોવાથી વાળમાંથી કુદરતી તેલ નીકળી જાય છે, જેના કારણે વાળ શુષ્ક, નિર્જીવ અને નબળા બની જાય છે.
કેટલી વાર સ્નાન કરવું જોઈએ? દર બીજા દિવસે અથવા અઠવાડિયામાં ત્રણ ચાર દિવસ સ્નાન કરવું પૂરતું છે. પરંતુ જો તમે ખૂબ પરસેવો છો અથવા ધૂળવાળા વિસ્તારમાં રહો છો તો તમે દરરોજ સ્નાન કરી શકો છો. જો તમારી ત્વચાની કોઈ પણ સ્થિતિ હોય અને ડોક્ટર તમને દરરોજ સ્નાન કરવાની સલાહ આપે તો પણ તમારે દરરોજ સ્નાન કરવું જોઈએ. ઉપરાંત, તમે તમારી ત્વચાના પ્રકાર અને ઋતુ પ્રમાણે તમારા સ્નાનની આવર્તન નક્કી કરી શકો છો. જેમ કે શિયાળામાં તમને ઓછો પરસેવો આવે છે. તેથી તમે સ્નાન કર્યા વિના એક કે બે દિવસ જઈ શકો છો. શિયાળામાં સ્નાન કરતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ? શિયાળામાં આપણે ગરમ પાણીથી નહાવાનું પસંદ કરીએ છીએ. પરંતુ વધુ પડતું ગરમ પાણી ત્વચાને નુકસાન પહોંચાડે છે. તેથી ગરમ પાણીથી સ્નાન કરવું વધુ સારું છે. જાણો નહાવાનો સાચો સમય કયો છે, દિવસ કે રાત્રે? નહાવાનો સાચો સમય કયો છે? સવારે, સાંજે કે રાત્રે? મોટાભાગના લોકો સવારે નહાવાનું પસંદ કરે છે. પરંતુ કેટલાક લોકો રાત્રે નહાય છે. કેટલાક લોકો સવારે નહાવાથી સારું લાગે છે અને સમગ્ર દિવસ ફ્રેશ રહે છે, જ્યારે કેટલાક લોકોને રાત્રે નહાવાથી ફ્રેશ અનુભવ થાય છે, કેમ કે તેનાથી ઊંઘ સારી આવે છે. પરંતુ સવાલ એ છે કે નહાવાનો સાચો સમય કયો છે? બીજો સવાલ એ છે કે શું ખરેખર સ્નાન માટે કોઈ સારો સમય છે? ક્યારે નહાવું જોઈએ? આ બાબત તમારા સમગ્ર દિવસના કામ પર આધાર રાખે છે. જો તમારું કામ એવું છે કે જેમાં તમારા કપડાં અને શરીર મેલું થઈ જાય છે, તો તમે સાંજે નહાઈ શકો છો. જો તમારા કામમાં આ બધું નથી આવતું હોય તે તમે સવારે નહાવાનું પસંદ કરશો. પરસેવો આવે ત્યારે શું કરો છો? જો તમને દિવસ દરમિયાન ખૂબ પરસેવો આવે છે તો તમે ઘરે પહોંચીને નહાવાનું પસંદ કરશો. ભલે તમને સવારે, બપોરે કે સાંજે વધારે પરસેવો આવે તો સૌથી પહેલા તમે નહાવાનું પસંદ કરશો. રાત્રે ક્યારે નહાવું જોઈએ? જો તમારો દિવસ ખૂબ જ સક્રિય છે અને પરસેવાથી ભરપૂર રહે છે, તો તમારે રાત્રે સૂતા પહેલા શરીરને સાફ કરવું જોઈએ. નહાવાથી ત્વચાની ગંદકી અને બેક્ટેરિયા સાફ કરવામાં મદદ મળે છે. ઠંડા પાણીથી નહાવું કે ગરમ પાણીથી? જો તમે સવારે નહાવાનું પસંદ કરો છો તો તમારા માટે ઠંડુ પાણી વધારે યોગ્ય છે.
કેમ કે જે તમને કામમાં મદદરૂપ થશે. જો તમે રાત્રે નહાવાનું પસંદ કરો છો તો ગરમ પાણી વધારે યોગ્ય છે, કેમ કે જેનાથી સારી ઊંઘ આવે છે. રાત્રે નહાવાથી શું થાય છે? એક રિસર્ચમાં દાવો છે કે રાત્રે નહાવાથી સારી ઊંઘ આવે છે. જો તમે અનિદ્રાથી પીડિત છો તો તમારે સાંજે ગરમ પાણીથી નહાવું જોઈએ. શું સવારે અને રાત્રે બંને સમયે નાહી શકાય? એવું ન કરવું જોઈએ. જો આવું કરશો તો તમારી ત્વચા પ્રાકૃતિક તેલ ખોઈ શકે છે. જો તમે દિવસમાં બે વખત નહાઓ છો તો સ્કિન શુષ્ક થઈ જાય છે. જો તમને સ્કિન સાથે જોડાયેલી કોઈ સમસ્યા છે તો તમે ડોક્ટરની સલાહ લીધા બાદ દિવસમાં બે વખત નહાઈ શકો છો. સ્નાન કર્યા પછી ત્વચાને શુષ્ક થતી અટકાવવા માટે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરો. નહાવા માટે કોઈ પણ કઠોર સાબુનો ઉપયોગ કરશો નહીં. જેના કારણે શિયાળો ત્વચાની શુષ્કતા વધુ વધી શકે છે. દરરોજ વાળ ધોવાનું પણ ટાળો. તેનાથી માથાની ચામડી શુષ્ક થઈ જશે અને ડેન્ડ્રફ થઈ શકે છે. સ્નાન કર્યા પછી તમારા શરીરને સારી રીતે સૂકવવાનું ભૂલશો નહીં. ખાસ કરીને કોણી, ઘૂંટણ, કાનની પાછળ અને અંડરઆર્મ્સ. ઠંડીમાં ચેપનું જોખમ વધારે હોય છે અને ભીની જગ્યાએ બેક્ટેરિયા, ફૂગ વગેરે ઝડપથી વધે છે. તેથી તમારા શરીરને સારી રીતે સૂકવી દો.